હા, હેલો, નમસ્કાર, હું છું ભરત સર. ધોરણ 10ની અંદર જો કોઈને પૂછીએ કે તમને તકલીફ ક્યાં, મોસ્ટ ઓફ કિસ્સામાં સેક્શન એ. અમારા ઓફલાઈન ક્લાસની અંદર બી જે વિદ્યાર્થીઓને 70+ માર્ક્સ આવ્યા છે એને પૂછીએ કે ભાઈ ક્યાં વાંધો પડ્યો, તો કે સાહેબ 5-6 માર્ક્સ તો જતા રહ્યા સેક્શન એમાં. બોલો, આવી ચિંતાઓ. અને જેને 75 ઉપર છે ને એને તો સેક્શન એમાં જ ગયા છે, બી સી ડીની અંદર કમ્પ્લીટ છે. બસ આવી સમસ્યાઓ ઘણા બધા વિદ્યાર્થીઓને છે અને એને ધ્યાનમાં લઈ અને આપણે ટાર્ગેટ 24ની સિરીઝ શરૂ કરી રહ્યા છીએ. અને આ સિરીઝની અંદર સેક્શન એ માટેના અલગ અલગ સ્કૂલ કે અલગ અલગ પ્રકાશનના તમને સેક્શન એના પેપર સોલ્યુશન કરાવવામાં આવશે અને એની અંદર એકદમ ટકાટક તૈયારી થશે. બેઝિક હોય, સ્ટાન્ડર્ડ હોય કે પછી વિજ્ઞાન, દરેકે દરેકની પ્રોપરલી તૈયારી તમારી આપણી આ ચેનલ ઉપર થશે, એકદમ ફ્રી ઓફ કોસ્ટ, કોઈ જ ચાર્જ નથી. સિમ્પલ સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન ચાલુ રાખો એટલે તમને નોટિફિકેશન મળી જશે અને રોજે રોજ તમને નવા નવા વિડીયો મળશે અને તમે તમારો કોન્સેપ્ટ ક્લિયર કરી શકશો. અને આપણે પ્રયત્ન કરીએ છીએ કે ડેઇલી 3થી 4 થોડા યા વધારે પણ વિડીયો આપીશું. આપણી આ બેચ 18 તારીખથી શરૂ થઈ રહી છે. અહીંયા જોઈ લેજો 18/2, અને એકદમ પરફેક્ટ લેવલ ઉપર તૈયારી થશે. તમને જે પ્રશ્ન અહીંયા ભણાવ્યો હશે એના રિલેટેડ યા એના કોઈ કાઉન્ટર સવાલ બી પૂછાશે ને તો પણ તમે આનો જવાબ આપી શકશો. એકદમ સુપર ટુપર લેવલ ઉપર તૈયારી થશે. બેઝિક, સ્ટાન્ડર્ડ યા ફિર સાયન્સ કોઈ બી હશે, દરેકે દરેકની પરફેક્ટ લેવલ ઉપર તૈયારી તમારી અહીંયા થઈ જશે. માટે ખાસ બહુ ધ્યાન આપી સમજદારીથી લાગી જજો કામમાં. માટે સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન જરૂર ચાલુ રાખજો, માટે દરેક વિડીયોની નોટિફિકેશન મળે અને તમે સમયસર જોઈ શકો. બીજી પણ ઘણી હેલ્પ થાય એવા વિડીયો આપણે બનાવવાના છે, માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હજી ખાસ છેલ્લે યાદ દેવડાવીશ કે આપણો ક્રેશ કોર્સ ચાલુ છે અને પૂરો થવા પણ પહોંચ્યો છે, માટે આના વિશે એક વખત જરૂર એપ્લિકેશનમાં ચેક કરજો. એનું રીઝન બતાવું કે જેમ જેમ દિવસો ઘટતા જશે એમ થશે કે ક્રેશ કોર્સની પ્રાઇસ બહુ જ ડાઉન હશે. અને જો તમે પરીક્ષાના સમયે જો જોઈ રહ્યા હશો તો બિલકુલ નોમિનલ ચાર્જની અંદર તમને આપીશું, કારણ કે અમુક એપ્લિકેશનના ચાર્જના માટે એકદમ, મતલબ સમજી લો કે એક્ઝામ સમયે જો તમે આની અંદર જોડાઈ રહ્યા હશો તો તમને એક્ઝામના સમયાંતરે જે લેક્ચર્સ યા તમારા ડાઉટ્સ જે હશે એ તમારા ક્લિયર કરીશું અને એની ફીસ તો માત્ર કંઈક 2 આંકડામાં હશે, સમજી લો, એટલી બધી ડાઉન. એટલે તમે આનો પ્રોપરલી લાભ લઈ શકશો, કારણ કે એની ક્લાસ not અને લાઈવ ક્લાસના રેકોર્ડિંગ વગેરે એમાં જોઈ શકશો. અને પરીક્ષા સમયે જે લાઈવ ક્લાસ ચાલશે, તમારા ડાઉટ સેશન, એ બધાનો તમને લાભ મળશે અને બહુ જ પ્રોપર તૈયારી તમારી થશે એની ગેરંટી છે. માટે ભૂલ્યા વગર જરૂર જોઈન કરી લેજો અને યુટ્યુબ ઉપર જે ફ્રી છે એ જોવાનું તો બિલકુલ ચૂકતા નહીં. Bye, thank you.